આજે આપણે બનાવશું ટેસ્ટી મેથીવાળા બટેટા વડા. તો એના માટે મેં લીધી છે સામગ્રીમાં, તમે જોઈ શકો છો બટેટા તૈયાર છે બાફીને ચૂંદો કરેલા. વઘાર માટે લીમડો લીધો છે, મેથી છે, કોથમરી છે, આદુ લસણ ને લીલા મરચાંની પેસ્ટ છે, અધકચરી અને ડુંગળી છે. તો આપણે ગેસ ચાલુ કરશું, એક કઢાઈ મૂકશું, તેલ નાખશું. તેલ માપે જ લેવાનું છે. થોડાક મેથીના દાણા નાખશું વઘાર માટે. રાઈ જીરું નાખવાનું છે વઘાર માટે. એ કકડી જાય એટલે આપણે હિંગ નાખવાની છે અને ડુંગળી નાખવાની છે. ડુંગળી લાલ થાય થોડી ત્યાં સુધી ચડવવાની છે, આપણે હલાવતા રહેવાની છે. એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. હવે આ પેસ્ટ તૈયાર છે લસણ, મરચાં અને આદુની અધકચરું. લીમડો નાખવાનો છે મીઠો. હલાવતા રહેવાનું છે થોડી વાર માટે. મસાલો જરાક ચડી જાય ને બધું ત્યાં સુધી તેલ છૂટું પડે છે. હવે મીઠું નાખવાનું છે. અધકચરું ધાણા જીરું ખાંડેલું છે. કોથમરી નાખવાની છે અને થોડીક મેથીની ભાજી નાખવાની છે વઘારમાં. હલાવી નાખવાનું છે હરખી રીતના. હળદર નાખવાની છે, મરચું નાખવાનું છે થોડુંક લાલ, થોડોક ગરમ મસાલો નાખ્યો છે ને બટેટા મિક્સર તૈયાર છે ને એ એકદમ હલાવી નાખવાનું છે, મિક્સ કરી દેવાનું છે. થોડી વાર માટે ચડવા દેવાનું છે, વધારે નથી ચડવાનું, ચૂંદો એકદમ નથી કરવાનો, થોડુંક અધકચરા બટેટા રાખવાના. લીંબુ નીચવવાનું છે.
તેલ ગરમ મૂકશું. કઢાઈ લીધી છે, એમાં તેલ લીધું છે ગોટા તળવા માટે. પાણી લીધું છે એ કઢાઈમાં. આ ગોટાનું મિશ્રણ તૈયાર આવે છે, ભજીયાનું ગોટાનું એ નાખ્યું છે, ચણાનો લોટ નાખ્યો છે. આપણે ગોટા માટે તૈયાર કરશું ડોયો. એકદમ પતલોય નહીં ને બહુ ઘાટોય નહીં, મીડિયમ રાખવાનું છે. થોડી વાર હલાવીને પછી એમાં મેથીની ભાજીના તૈયાર રાખેલું છે, સુધારીને ધોઈને પાન એ નાખવાથી ગોટાનો ટેસ્ટ બહુ અલગ ને સરસ લાગશે ગુજરાતી. આ ગરમ તેલ નાખ્યું છે. હવે થોડીક વાર માટે એકદમ હલાવવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મિક્સ થઈ ગયું છે. એનાથી ગોટા ફૂલશે એ હારા. તો આપણે ગોટા બનાવવા માંડશું. મેં મીડિયમ લીધા છે, આપ નાના મોટા ગમે એવા બનાવી શકો છો. ચમચીની મદદથી લેવાના છે તો ગોટા વિખાય નહીં ને સરસ બને. તમે જોઈ શકો છો. એ ખરખા જ બને છે બધા. થોડી વાર માટે તળાવા દેવાના છે, ખરખા ચડી જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો તળાઈ ગયા છે. તો તૈયાર છે ગુજરાતી બટેટા વડા. આપ જરૂરથી ટ્રાય કરજો ને ટેસ્ટી.